નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. ગૌરી વ્રત એ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ વ્રત છે, જે વ્રત ભગવાન શિવના પત્ની માતા ગૌરીને સમર્પિત છે. ગૌરી વ્રત એ અષાઢી મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે, જે પાંચ દિવસ સુધી ચાલે છે, જેમાં યુવતીઓ સારો પતિ મળે અને લગ્ન જીવન સુખમય બને તે આશય સાથે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાંચ દિવસ સુધી ઉજવે છે. યુવતીઓ આ વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરે છે. વ્રત દરમિયાન કડક ઉપવાસ, ચાલચલનનું પાલન, ભજન પૂજન અને માતા ગૌરીની આરાધના કરે છે અને બાગ બગીચાઓ તેમજ રોડ ફરવા જઈ આનંદ અનુભવે છે. વ્રતના પાંચમા દિવસે વ્રત સમાપન થાય છે અને ઉપવાસ તોડવામાં આવે છે. આ વ્રત સાદગી, સોજ અને ભક્તિનું પ્રેરક છે અને યુવતીઓ આત્મસંયમ અને ધાર્મિકતા તરફ પ્રેરિત થાય છે. આ પાંચ દિવસના વ્રત દરમિયાન નાની નાની બાળકીઓ જુવારા પોતાના ઘરે રાખી અંતિમ દિવસે મંદિરે જઈ અને પૂજા કરે છે, તેમજ ગરબે રમે છે, તેમજ પોતાના જ્વારા સાથે ફોટા પડાવી ખુશી વ્યક્ત કરે છે. Bureau chief Maqsood Patel, Amod Tufan news, Amod.
અષાઢ મહિનામાં ગૌરી વ્રત આવે છે, જે પાંચ દિવસનો તહેવાર છે. નાની છોકરીઓ ગૌરી વ્રત કરે છે અને મોટી છોકરીઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. અમે નાની છોકરીઓને લઈને આવીએ છીએ. બે ત્રણ દિવસ અમે સ્વામિનારાયણ ગુરુકુળમાં ગયા હતા, ત્યાં પણ અમને ખૂબ મજા આવી. અને આજરોજ અમે નાયર મુકામે ગુરુકુળમાં આવ્યા છીએ. નાની છોકરીઓએ ખૂબ એન્જોય કર્યું, અમે પણ ખૂબ એન્જોય કર્યું, મજા આવી. મસ્ત તહેવાર છે, બધાને મનગમતો પ્રિય તહેવાર છે.
આ તહેવારમાં છોકરીઓને ઉપવાસ કરવાના કેટલા દિવસ હોય છે?
પાંચ દિવસ હોય છે ઉપવાસ કરવામાં અને તેમાં પણ મીઠા વગરનું ભોજન એ લોકોએ લેવાનું હોય છે અને પણ એ દિવસમાં એક જ વાર.